જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના હિત માટે કોંગ્રેસનો આંદોલનાત્મક અવાજ ઉઠ્યો છે. ખેડૂતોને દેણામાંથી મુક્તિ અપાવવા માટે કપાસ, મગફળી તેમજ સોયાબીન જેવા પાકની તાત્કાલિક ટેકાના ભાવે ખરીદી કરવા સરકારને કોંગ્રેસે માંગણી કરી છે. સરકાર દ્વારા ખરીદી શરૂ થાય ત્યાં સુધી વિરોધ સ્વરૂપે જસદણ કોંગ્રેસ એક દિવસ માટે માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રાખ્યું હતું. આંદોલન દરમિયાન યાર્ડના તમામ કામકાજ સ્વયંભૂ રીતે બંધ રાખવામાં આવ્યા હતા, જેથી ખેડૂતોની માંગને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
યાર્ડની અંદર 300 રૂપિયાથી 1100 રૂપિયામાં મગફળીના છે વેપાર થયા છે. તો આજે જસદણ કોંગ્રેસ દ્વારા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી, કપાસ, સોયાબીન અને જીરાની હરાજી છે એક દિવસ માટે ખેડૂતના હિતોને ધ્યાન લઈને એક દિવસ માટે બંધ કરવામાં આવી છે. બંધ એટલા માટે કરવામાં આવી છે કે સરકાર દ્વારા ટેકાના ભાવની આવતા અઠવાડિયાની અંદર શરૂઆત કરવામાં આવે. જો ટેકાના ભાવથી કપાસ, મગફળી અને સોયાબીનની ખરીદી કરવામાં આવશે તો ઓપન માર્કેટની અંદર 200 થી 300 રૂપિયાનો છે સુધારો આવશે કે તેજી આવશે. એટલે ખેડૂતોને ત્યાં સરકારના ટેકાના ભાવમાં પણ લાભ મળશે અને ઓપન માર્કેટની અંદર પણ એને લાભ મળશે. એ અમારી મુખ્ય માંગ છે કે આવતા અઠવાડિયાની અંદર ટેકાના ભાવે છે એ મગફળી, કપાસ અને સોયાબીનની ખરીદી કરવામાં આવે. અને બીજું, આ વર્તમાન સ્થિતિ અંદર ખેડૂત છે એ દેવાના બોજ હેઠળ દટાઈ ગયો છે, તો આવતા દિવસોની અંદર ખેડૂતોનો, Gujarat ના ખેડૂતોનું તમામ દેણું છે એ આ સરકાર દ્વારા માફ કરવામાં આવે, એ અમારી મુખ્ય માંગ છે.